નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે વાત કરવી છે પેરિસ ઓલિમ્પિક, કે જે જ્યારથી જ આ શરૂઆત થઈ ઓલિમ્પિક્સની ત્યારથી જ આ ઇવેન્ટ્સ જે પણ થઈ રહી છે તે વિવાદમાં રહ્યું છે. ખાસ કરીને પેરિસ ઓલિમ્પિકની જે સેરેમની થઈ, ઓપનિંગ સેરેમની થઈ, ત્યારથી જ વિવાદ શરૂ થયા છે. તે બાદ જે ઓલિમ્પિક વિલેજ તૈયાર થયું છે ત્યાં અસુવિધાઓને લઈને પણ ઘણા સમાચાર આવે છે, જેને લઈને પણ પેરિસ ઓલિમ્પિકનું જે આયોજન છે તેના પર સવાલ થઈ રહ્યા છે, વિવાદ થઈ રહ્યા છે. ઘણી અલગ અલગ ઇવેન્ટ્સમાં પણ વિવાદો સામે આવી રહ્યા છે. તેમાં 1 ઓગસ્ટ ગુરુવારના રોજ એક વિવાદ સામે આવ્યો, જેને લઈને અત્યારે ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, અલગ અલગ પ્રકારની ડિબેટ્સ થઈ રહી છે સોશિયલ મીડિયા પર. એ વિવાદ અને ઇવેન્ટ એ હતી, બોક્સિંગ ઇવેન્ટ હતી, વિમેન્સની, મહિલાઓની બોક્સિંગ ઇવેન્ટ, જેમાં ઇટાલીના એન્જેલેના કેરેની અને અલ્જીરિયાની ઇમાન ખલીફ વચ્ચે આ મેચ હતી. થયું એવું કે 46 સેકન્ડમાં જ આ મેચ પૂરી થઈ ગઈ. ઇટાલીના જે બોક્સર હતા, મહિલા બોક્સર કેરેની, કે તેમને સામેથી જ હાર સ્વીકારી લીધી. 46 સેકન્ડમાં જ તેઓ કમ્પીટ ન કરી શક્યા અને જે સામે હતા, વિવાદ અહીંયાથી શરૂ થયો છે, કારણ કે જે તેમની સામે હતા ઇમાન ખલીફ, તેમના જેન્ડરને લઈને વિવાદ શરૂ થયો છે. ઘણા લોકો એવું માને છે કે તેઓ, કારણ કે એમનું જે આખું ફિઝિક્સ છે તે અને ટેસ્ટોસ્ટેરોન લેવલ એમનામાં વધારે છે, એટલે એ બાયોલોજિકલી મેલ છે, તો પુરુષ અને મહિલા વચ્ચેની આ મેચ હતી જે અનફેર કહેવાય. ઘણા લોકો ફેર પણ માની રહ્યા છે, કારણ કે આ પહેલાં પણ આવું ઘણીવાર બન્યું છે કે મહિલાઓમાં આ લેવલ, ટેસ્ટોસ્ટેરોન લેવલ જે પુરુષોનું માનવામાં આવે છે તે વધારે હોય છે, તો પછી આ અનફેર નથી, આ ફેર ગેમ જ હતી. એટલે આ બે અલગ અલગ વિવાદ છે તે થઈ રહ્યો છે. હવે આમાં વિવાદ એટલા માટે પણ વધુ વધી ગયો છે કે હવે આને એક રાજકીય રંગ પણ લઈ લીધો છે. અલગ અલગ આ મેટરને લઈને અલગ અલગ રાજકીય નેતાઓના પણ નિવેદનો સામે આવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પે પણ નિવેદન આપ્યું કે હું આવીશ તો આવી ઇવેન્ટમાં નહીં થવા દઉં કે મહિલા અને પુરુષો વચ્ચે મેચ નહીં થાય, એવી રીતે એમની વાત કરી છે. આ ઉપરાંત કારણ કે ઇટાલીના કમ્પિટિટર હતા કેરેની, એટલે એમના પ્રાઇમ મિનિસ્ટર જોર્જિયા મેલોની, એમને પણ ઘણા કહ્યું કે આ એક અનફેર મેચ હતી. અને આ ઉપરાંત પણ ઘણા બધા દિગ્ગજો છે જે પોતપોતાના અલગ અલગ રિવ્યૂઝ આને લઈને આપી રહ્યા છે. આપણે ચર્ચા કરીશું અને મારી સાથે ચર્ચામાં આજે બે મહેમાનો જોડાયા છે, જાણીતા એવા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી અને જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you, thank you.
અશોકભાઈ, શરૂઆત આપનાથી કરું છું, કારણ કે પેરિસ ઓલિમ્પિક એક રમત ગમતમાં તરીકે એને ન જોવામાં આવ્યું. જ્યારથી શરૂઆત થઈ છે ત્યારથી જ એને એક રાજકીય રંગ પણ લઈ લીધો છે અલગ અલગ વિવાદના કારણે. હવે આ ઇવેન્ટમાં જે એક અત્યારે ડિબેટ શરૂ થઈ છે કે શું આ મહિલા અને પુરુષ વચ્ચેની એક મેચ હતી કે પછી મહિલા અને મહિલા વચ્ચેની મેચ હતી, પરંતુ તેમ છતાં ઘણા લોકો આને અનફેર માની રહ્યા છે. એક સ્પોર્ટ્સ એક્સપર્ટ તરીકે આ સમગ્ર ઘટનાને, આ વિવાદને કઈ રીતે જુઓ છો?
પહેલી વસ્તુ તો એ છે કે જે કોઈ ગાઈડલાઇન્સ છે, જે કોઈ ધારાધોરણ છે, નાણાં છે, વાડા છે, એટલે એ લોકોની જે વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી છે અથવા તો ઓલિમ્પિક્સમાં જે કોઈ એના પરીક્ષણના સ્તર હોય, એ દરેકે દરેક સ્તર પસાર કરીને આ ખેલાડી, પુરુષ છે કે જેની આપણે વાત કરી રહ્યા, એ ખેલાડી અહીં સુધી પહોંચી છે. પહેલી વાત એ. બીજી વસ્તુ એ છે કે આજે એક એવું સ્ટેટમેન્ટ આવ્યું કે એના પાસપોર્ટમાં એ ફિમેલ જ લખેલું છે, એટલે જેની ચર્ચા આપણે કરી રહ્યા છે એમાં પણ ફિમેલ જ લખવામાં આવ્યું છે, એટલે આમાં કોઈ અનફેર મેચ થયો એવું નથી. પણ જે તમે કીધી જે વાત એ બહુ અગત્યની છે કે ભાઈ હોર્મોન્સનું પ્રમાણ સામાન્ય રીતે સ્ત્રીમાં જો હોવું જોઈએ એના કરતા પુરુષોના પ્રમાણ જેટલું અથવા એની વધારે હોર્મોન, એ પ્રકારની ઘટનાઓ ભૂતકાળમાં બી ઘટી ચૂકી. દુતી ચાંદ એનો જીવતો જાગતો દાખલો છે કે જેને પણ એક એનો બેન કરવામાં આવી હતી અને દેન સ્ટીલ એને લડત કરી અને બહુ જબરજસ્ત એનું એ થયું. તો ક્યાંક ને ક્યાંક એક વસ્તુ છે કે અમુક રમતોમાં તો આ ડોપિંગ ટેસ્ટ કાઢી નાખવામાં આવે છે, જે અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ. પણ આ જે ઘટના છે એ ઘટનાને એવી રીતના જોવી કે પુરુષ અને સ્ત્રી વચ્ચેની મેચ હતી એ ક્યાંક થોડુંક યોગ્ય નહીં લાગે. કારણ કે હા, એ વસ્તુ બરાબર છે કે તમારા ડોપિંગ ટેસ્ટની અંદર તમારા લેવલ્સ ઓફ નો જે વસ્તુ તમે સેવન કરી શકો અથવા જો બીજા કોઈ ડ્રગ્સ તમે લેતા હોય કે બધી વસ્તુ કે તમારા હોર્મોન્સ વધારે છે, તો તમારા પરીક્ષણમાં જો એ ના આવ્યું તો એનો અર્થ એ થયો કે તમારા પરીક્ષણોને કાં તો તમારે અલગ માપદંડ સાથે નવા કરવા પડશે અથવા તો તમારે કહેવું પડશે કે ભાઈ આ રીતના જો હશે તો અમે નહીં એ કરીએ. અથવા તો હમણાં બહુ સરસ જ તમે જ મને બહુ સરસ એક એ કહ્યું ભાઈ આવા સરખા હોર્મોન્સ ધરાવતા અથવા તો હાયર હોર્મોન્સ ધરાવતા ખેલાડીઓ વચ્ચેની મેચ રાખો. તો there is something which needs to be done. અહીંયા આગળ ઘણી વાર એવું બને છે, દુતી ચંદના દાખલામાં જેમ બન્યું કે ભાઈ એ સ્ત્રી છે છતાં સ્ત્રી સાથે રહે છે, અથવા તો ઘણી વાર આવા બધા આપણે એ સાંભળીએ છીએ. તો અહીંયા જો પરિસ્થિતિ હોય, જો તમારી વાડાની વર્લ્ડ એન્ટી ડોપિંગ છે એમાં જો ક્લિયર થતું હોય અને એના દેશના જે એસોસિએશન છે એણે એને ક્લિયર કર્યું હોય, એથ્લેટ તરીકેની પરીક્ષાઓ આગળની પાસ કરીને અથવા તો ક્વોલિફિકેશન રમીને જો ખેલાડી અહીં સુધી પહોંચ્યું હોય, પહોંચી હોય કે પહોંચ્યો હોય જે કહીએ આપણે, તો ક્યાંક ને ક્યાંક તમારે એ રૂલ્સમાં ક્યાંક ખામી છે એવું ગણવું પડે. અહીં સુધી એ પુરુષ એથ્લેટ પહોંચીને રમે છે it is એ યોગ્ય નથી. હું માનું છું કે હા, એ એમણે વાત કરી એ બરાબર છે કે પુરુષ હોર્મોન્સ વધારે છે અથવા તો જે તમે લેવલ્સ કહેવાય એ વધારે છે, એ બની શકે. એનો અર્થ એ થયો કે આપણા પેરામીટર્સમાં બંધ બેસે છે. તો હું માનું છું કે હા, એ હોર્મોન્સના જે હાયર હોર્મોન્સ એટલે કે પુરુષ જેવો હોર્મોન્સ આ સ્ત્રીમાં હોય એવી શક્યતાઓને નકારી ના શકાય. તો એના માટે તો પછી તમારી પાસે એન્ટી ડોપિંગ ટેસ્ટ અથવા તો જે તમારી બીજી એજન્સી છે એને તમારે જવાબદાર ગણવી પડે. તો હું માનું છું કે મેચ ભલે જલ્દી થઈ ગઈ અને શું ડિસિઝન આવશે એ જોવું રહેશે કે ખરેખર આ ખેલાડીને શું કહેવામાં આવે છે અથવા તો કઈ કેટેગરીમાં એને મૂકવામાં આવે છે. એને ટ્રાન્સજેન્ડરમાં ઘણી વાર એવું હોય છે કે પુરુષ ટ્રાન્સજેન્ડર હોય છે અને સ્ત્રી ટ્રાન્સજેન્ડર હોય છે, એટલે આ પરિસ્થિતિ પણ આવવાની શક્યતાઓ ખરી. એટલે પુરુષ ટ્રાન્સજેન્ડર સ્ત્રી એ થયું તો એની ઉપરથી કોઈ થાય તો ક્યાંક ટ્રાન્સજેન્ડરની કેટેગરીમાં એમને મૂકવામાં આવ્યા છે. તો આ હું માનું છું કે એક ડિબેટનો વિષય છે અને એટ the same time જે નોર્મ્સ બનાવવામાં આવે છે એ નોર્મ્સ પ્રમાણે કેમ આ ખેલાડી અહીં સુધી પહોંચી, એ જો અગર એ નોન ક્વોલિફાય હોય તો, if he or she is qualified and she is reach there, તો એનો અર્થ એ થયો કે બંને ખેલાડીઓની મેચ એક સરખી હતી. સોશિયલ મીડિયા ઉપર કહેવાની વાત તો I mean that is a open forum, કોઈ પણ પોતાનું ઓપિનિયન આપી શકે, એમાં આપણે કોઈ એ ના કરી શકીએ. અહીંયા આગળ કાયદાકીય રીતે શું થયું છે અથવા તો જે એજન્સી તમારી ટેસ્ટિંગ એજન્સી છે એણે શું ડિસિઝન આપ્યું છે એ જોવાનું રહેશે.
અહીંયા કેવું છે કે નિયમોમાં પાસ થવા છતાં પણ અત્યારે જે આ વિવાદ થયો છે અને આ વિવાદ ખરેખર એક મોટા લેવલ પર હવે પહોંચી ગયો છે, કારણ કે રાજકીય નેતાઓ પણ એને લઈને નિવેદનો આપી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પથી ઇલન મસ્ક, આ ઉપરાંત આપણે ત્યાં કંગના રનૌતે પણ આજે એમને પણ ટ્વીટ કર્યું ને એમણે કીધું આ તો એક વાયોલન્સ જેવું છે, પુરુષે મહિલા પર અટેક કર્યું હોય એવા પ્રકારની એક આ સ્થિતિ છે. તો શું આવા નિવેદન અને શું આ ચર્ચા અલગ પ્રકારનો રસ્તો પકડી રહી છે?
ના, આના માટે છે ને આપણે થોડુંક ડિટેલમાં ને બહુ મને થોડોક સમય આપજો તો હું વિસ્તૃત રીતે એને સમજાવી શકીશ, નહીતર એને ન્યાય નહીં મળે અને એ સમજી પણ નહીં શકાય. જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ થયું અને એમાં જે ખેડૂતો હતા એ વર્ગે જ્યારે જમીનદારો સામે એટલો બધો જે કહેવાય કે શસ્ત્ર ન ઉપાડ્યા, તે પછી જે સામ્યવાદીઓ હતા, કારણ કે સામ્યવાદીઓ એવું માનતા હતા કે મજૂર વર્ગ અને
આપનો
શ્રીમંત વર્ગ એ બેના વિરોધાભાસ દ્વારા આપણે લોહિયાળ ક્રાંતિ કરી અને બધે સત્તા. હલો, મારો અવાજ આવે છે?
હા, આપનો અવાજ જતો રહ્યો તો હવે આવે છે.
હલો,
જી જી, બોલો.
મારો અવાજ આવે છે? હા, પ્રથમ વિશ્વયુદ્ધ પછી જયારે મજૂર વર્ગે જમીનદાર વર્ગ સામે શસ્ત્ર ન ઉપાડ્યા, લોહિયાળ ક્રાંતિ ન થઈ, એ પછી સામ્યવાદીઓને લાગ્યું કે આમાં કંઈક આપણે કરવું પડશે, કારણ કે એ લોકોની ઈચ્છા હતી કે લોહિયાળ ક્રાંતિ દ્વારા આપણે સમાજ ઉપર શાસન કરી શકીશું, રાષ્ટ્ર ઉપર શાસન કરી શકીશું, જેમ સોવિયત સંઘમાં થયું એવું. એટલા માટે ઇટાલીના એન્ટોનિયો ગ્રામસ્કી અને હંગેરીના જોર્જી લુકાસ એમણે એક નવી થિયરી ઉપજાવી અને એ નવી થિયરી એ હતી કે એમને ત્યારે ખ્રિસ્તીઓ ધ્યાનમાં હતા અને એમને એવું હતું કે જો આ લોકોના પરિવારની જે એકતા છે અને જે આખા મૂલ્યો છે એની ઉપર આઘાત નહીં કરીએ ત્યાં સુધી આ નહીં થાય. અને એના માટે થઈને જ્યોર્જી લુકાસ છે એ હંગેરીમાં શિક્ષણ પ્રધાન બન્યો, સંસ્કૃતિ પ્રધાન સોરી, અને ત્યાં એણે બાળકોનું બ્રેઇન વોશ શરૂ કર્યું અને એના કારણે ખ્રિસ્તી પ્રત્યેની આસ્થા જે હતી એને દૂર કરવા માટે પ્રયત્ન કર્યા. સેક્સની ભાવના ભડકે તેવા ચિત્રો એ મૂકતો. ત્યાંથી તો એને પછી કાઢી મૂક્યો, પણ એ બહુ લાંબી સ્ટોરી છે એટલે એને ટુ કટ it short, એ પછી આખી વાત અમેરિકા પહોંચી, કારણ કે જર્મનીમાં આપણે જાણીએ છીએ કે હિટલર આવી ગયા અને એની આખી કોલંબિયા યુનિવર્સિટી એને ત્યાં માન્યતા આપી અને પછી આ જે થિયરી છે એ થિયરી એને યુનિવર્સિટીઓમાં ભણવામાં આવવા માંડી. અને તમે જો એનો આખો ટાઈમલાઈન માર્ક કરો તો એ પછી ફેમિનિઝમની શરૂઆત અમેરિકામાં થઈ, પોર્નોગ્રાફીની શરૂઆત પછી થઈ અને બ્રા બાળવાની મુવમેન્ટની જે કહેવાય કે અમે શું કામ બ્રા પહેરવી જોઈએ એ પ્રકારની, કે અમારે શું કામ સ્ત્રીઓએ આ કરવાનું તે કરવાનું, એમ કરીને સ્ત્રી અને પુરુષ એ બે વર્ગ વચ્ચે સંઘર્ષની શરૂઆત ત્યારથી થઈ. એ પછી ધીમે ધીમે ક્રમશઃ એ વાત આવી ગઈ કે ભાઈ આજે માન્યતા છે કે ભાઈ આપણી જે જાતિ છે એ જાતિ તો અનેક પ્રકારની છે, માત્ર સ્ત્રી પુરુષ કેવી રીતે હોઈ શકે? કે આ કેટલીક વાત બરાબર છે કે ભાઈ કિન્નર એ એક ત્રીજી જાતિ હોય છે, પરંતુ એ બાય ડિફોલ્ટ જયારે તમે જન્મ થાય ત્યારે હોય છે. પરંતુ હવે જે આખી વાત આવે છે જે એક પ્રકારની સેક્સ વિકૃતિ સંતોષવા માટે, તો એમાં એવું કહેવામાં આવે છે કે તમે મનથી જે ધારો એ સમયે તમારી જે જાતિ હોય તમારી જાતિ, અને એ જાતિને તમારે ગણવી પડે. અને કેલિફોર્નિયામાં આ પ્રકારનો કાયદો ઓલરેડી છે કે જ્યાં તમે છોકરા હો, તમે બાયોલોજીકલ છોકરા હો તો પણ તમે સ્ત્રીઓની ટીમમાંથી રમી શકો અને તમને બધી જ છૂટ મળે. ઇવન તમે ત્યાં અમેરિકામાં તો એ હદ સુધીનું LGBTQ નું પહોંચી ગયું છે કે માનો કે કોઈએ બળાત્કાર કર્યો પુરુષે અને એ સ્ત્રી એ કે જ્યારે કેસ ચાલે ત્યારે એ કોર્ટમાં કે હું તો સ્ત્રી છું, એ વખતે એમ કે સ્ત્રી છું, તો એને સ્ત્રી સાથે રાખવામાં આવે, સ્ત્રીના સેલમાં રાખવામાં આવે. ને આ પ્રકારનું બધે, અને આપણે ત્યાં પણ આ દૂષણ ઘૂસી ગયું છે. અને તમને જો યાદ હોય તો સર્વોચ્ચ ન્યાયાલયમાં ચંદ્રચૂડે આ પ્રકારનું કહ્યું હતું. વાત સજાતીય સેક્સના લગ્નની માન્યતાની હતી, પણ એમાં પણ એમણે આ વસ્તુ ઘુસાડી કે ભાઈ જે તમારી જેન્ડર છે એ તમે મનથી નક્કી કરો એ હોવી જોઈએ, તમારી જે કઈ બાયોલોજીકલ છે એ પ્રકારે નહીં, તમારું લિંગ કયું છે એના ઉપરથી નહીં. તો એના કારણે તમે સુપ્રીમ કોર્ટમાં પણ એમણે યુનિસેક્સ ટોયલેટ બનાવ્યા કે ગમે તે ટોયલેટમાં જઈ શકે. હવે આમાં તમે વિચાર કરો કે કેટલી પારિવારિક વ્યવસ્થા છે ગડબડ થઈ જાય.
કારણ કે અમેરિકામાં અત્યારે એવું થઈ રહ્યું છે ઓલરેડી કે જે રીતે ત્યાં મા બાપને કોઈ હક જ નથી, એના છોકરાઓ સ્કૂલમાં ગયા, છોકરાઓને નાનપણથી પ્રી નર્સરી કહું છું, આ સમજવા જેવું છે, પ્રી નર્સરી સ્ટેજે એને કહેવામાં આવે કે તમારી જેન્ડર તમારે નક્કી કરવાની, તમારા મમ્મી પપ્પા નહીં. અને જો એને મનમાં એવું થાય કે હું સ્ત્રી નથી પુરુષ છું અને પુરુષ નથી સ્ત્રી છું, તો એના માટે થઈને એ ડોક્ટર પાસે જાય અને ઇન્જેક્શન લે પ્યુબર્ટી રોકવા માટે. એટલે કે સ્ત્રી હોય ને છોકરી હોય, સ્વાભાવિક છે કે 9-10 વર્ષની થાય એટલે એના માસિક આવવાની શરૂઆત થાય, એના સ્તન વિકસવાની શરૂઆત થાય, આ બધો ફેરફારો થતા હોય છે 9, 10, 11, 12 એ વર્ષો એવા હોય છે. તો એ સમયે ઇન્જેક્શન લે એટલે આખું તમે વિચાર કરી શકો કે કેટલી વિકૃત એનું શરીર થઈ જાય, એનું કેટલું વિકૃતિ આવી જાય અને એ કેટલી કન્ફ્યુઝ થઈ જાય કે હું ખરેખર કોણ છું.
જયવંતભાઈ, આપનો, હા
તો એ જ રીતે પુરુષ પણ એ પ્રકારના હોર્મોન્સ લઈ શકે. આની પાછળ આખું એક બીજું જે આખું જે ગણતરી છે એ કોસ્મેટિક જે સર્જરી છે એનું બજાર પણ છે, કોસ્મેટિક સર્જરીનું બજાર. એટલે પુરુષ ને સ્ત્રીમાં આપણે ભારતમાં પણ આપણે જોઈએ છીએ કે કેટલા એ લોકો છે એ પુરુષમાંથી સ્ત્રી થઈ રહ્યા છે, સ્ત્રીમાંથી પુરુષ થઈ રહ્યા છે. તો એ પ્રકારનું આખું બજાર પણ છે અને એના કારણે આ થઈ રહ્યું છે. અને એટલે આને રાજકીય મુદ્દો ન માનતા, કારણ કે એલોન મસ્ક ટ્વિટરના અત્યારે સ્વામી છે, એણે પોતાનો દીકરો ગુમાવ્યો છે, દીકરી પણ ગુમાવી છે. એના દીકરાએ પોતાનું જેન્ડર ચેન્જ કરાવી લીધું હતું અને એના એલોન મસ્ક જેવી મોટી ગજાની વ્યક્તિ પણ એમાં કંઈ કરી શકી નહોતી.
જયવંતભાઈ, માફ કરજો કેમ કે આપણી પાસે સમય નથી, ફરીવાર આપની પાસે આવું છું. એ પહેલાં અશોકભાઈ, આપણે જ્યારે રમતગમતની વાત કરતા હોય તો રમતગમતમાં આપણે લિંગભેદ કરીએ એ પણ એક મોટો સવાલ છે કે શું કરવું જોઈએ ખરા? અને જો આ કોમ્પિટિશનની વાત કરવામાં આવે અને કદાચ મહિલા પુરુષ જે લોકો ગણાવી રહ્યા છે એવું ન પણ ગણાવીએ તો જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે એમાં ઘણા લોકો એવું માની રહ્યા છે કે જે ઇટાલીના કોમ્પિટિટર હતા કેરોની અને જે ખલીફ છે એ બંનેના ફિઝિક્સમાં પણ ઘણો ડિફરન્સ દેખાઈ રહ્યો છે કે એ ખલીફ દેખાઈ જ આવે છે કે ખૂબ સ્ટ્રોંગ હશે કેરેની કરતાં. તો શું એ પોસિબલ છે કે બે સામે સ્ટ્રોંગ હોય અને બે અલગ અલગ સ્ટ્રોંગ સ્ટ્રેન્થવાળી વ્યક્તિઓ શું કમ્પીટ કરી શકે? અને જો ન કરી શકે એનો મતલબ કે નિયમમાં ક્યાંક અભાવ છે અથવા તો એના માટે હવે કોઈ નવા નિયમો બનાવવા જોઈએ?
તમે એક વસ્તુ વિચાર કરો કે એક કેટેગરીની રમત તમારે રમાડો છો કે 75 કિલોગ્રામ કે જે કોઈ એક કેટેગરીમાં તમે બંને જણને લડાવો છો, એનો અર્થ એ થયો કે એ પર્ટિક્યુલર કેટેગરીમાં એ લોકો ફોલ થાય છે. દેખાવે કોઈ સ્ત્રી પુરુષ જેવી લાગે અથવા પુરુષ સ્ત્રી જેવો લાગે, એને હું નથી માનતું કે કોઈ એને આ રમત ગમતના કાયદા લાગુ પડે, કારણ કે લુક is different thing. તમારા અંદર કયા હોર્મોન્સ છે, કયા તમે જે હોર્મોન્સ લેવલ નક્કી કર્યા છે એ હોર્મોન્સ કરતા વધારે હોર્મોન્સ એ પ્રકારના છે કે નહીં? ધારો કે પુરુષ હોર્મોન્સની વાત કરીએ તો ઘણી સ્ત્રીઓ, આના ઉપર એક બહુ સરસ ફિલ્મ આવી છે, Rashmi Rocket or something, કે જેની અંદર આ બધી વસ્તુને બહુ સરસ રીતે વર્ણવવામાં આવી છે કે અહીંયા જે ભારતમાં જ બનેલી ઘટના છે દુતી ચાંદની, જે મેં તમને કહી કે એને પણ ફાઇટ કરવું પડ્યું, એનામાં અમુક હોર્મોન્સ વધારવામાં એ શું કરી શકે? Not only that, ઘણા એવા દાખલા છે કે જેમાં ધારો કે કોઈનો પગ સહેજ મોટો હોય અને કોઈ સહેજ ઊંચાઈ, આજે ધારો કે તમે બાસ્કેટબોલ રમો છો, 6, 6.5, 7 ફૂટની ઊંચાઈ વાળો છોકરો અથવા તો એવો એથ્લેટ તમે લઈ આવો, શા માટે? તો ડિસએડવાન્ટેજ થયો ને. તો ડિસએડવાન્ટેજ કોને ગણવો તમારે? આજે ધારો કે હોર્મોન્સ વધારે છે એને ગણવું કે આ છોકરો પેલાની હાઈટ વધારે છે અને બાસ્કેટબોલમાં ઇઝીલી ગોલ બનાવી શકે એને તમારે ગણવું? કોને ગણશો? તો અહીંયા આગળ જે વાત છે એ પ્રમાણેની છે કે જો એ વિધિન ફ્રેમવર્ક પડતો હોય, એ જો તમામે તમામ પરીક્ષણો અથવા એટલે જે એના ડોપિંગ ટેસ્ટ કે બધા એને પાસ કર્યા હોય, તો I don't think કે એ કેવો લાગે છે એના એ તમારે જો વધારે મજબૂત હોઈ શકે, એ તો પોસિબલ છે. અને એટલા માટે કોમ્પિટિશન છે કે 75 કિલો વજનની અંદર બે 75 કિલો વજનના જે ખેલાડીઓ હોય એમાં કોઈ વધારે સ્ટ્રોંગ, કોઈ ઓછો સ્ટ્રોંગ હોવાનો જ છે. એ તો તમને ફેરફાર તારે તો વિનર બનશે, otherwise how can you find the winner? એટલે હું માનું છું કે હા, પરીક્ષણ એવું જો લાગતું હોય કે ભાઈ ખરેખર આમાં હોર્મોન્સ આટલા બધા એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને જે એને સંપૂર્ણપણે પુરુષ જ અથવા પુરુષ જેટલા જ હાઈ છે, તો તેનું okay, you make a rule કે ભાઈ આટલા હાઈ હોય તો આમાં ના ચાલી શકે અથવા તો આટલા લેવલે હોય તો જ ચાલી શકે. That you can make. એ રૂલની અંદર હજુ ફાઇનલ ડિસિઝન આની પર આવવાનું બાકી છે કે એક્ઝેક્ટલી થયું છે શું. એ આવ્યા પછી હું માનું છું કે આના કરેક્ટિવ એક્શન તો લેવાશે, કારણ કે this is not a ordinary sport, ordinary કોઈ કોમ્પિટિશન નથી, this is Olympics. અને ઓલિમ્પિક્સની અંદર જો કદાચ આવું બન્યું હોય અને જે રીતે અત્યારે વાત થઈ રહી છે અથવા જે રીતે આપણે સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છે, એ જો બનતું હોય તો then it is very serious. તો પછી બધી જ એજન્સીઝને ફરીથી ફ્રેમવર્ક કરવા પડશે તમારે રૂલ્સ કે કઈ કેટેગરીમાં તમે સ્ત્રી સ્ત્રી ગણી શકો છો. આજે ફાઇટર, બોક્સર છે, આ બધા અમુક પ્રકારના ડ્રગ્સ અથવા દવાઓ કે જે લેતા જ હોય છે, પણ એ દવાઓ એવી રીતના એ લોકો લેતા હોય છે કે જેથી કરીને વાડાની જે લિમિટ છે એમાં ના આવે અથવા એમને ખબર ના પડે. જેમ કે રડાર, એ રડારમાં આવ્યા વિના પણ ઘણી પ્રવૃત્તિ થતી હોય. તો હું માનું છું કે એ તો લગભગ બધા જ ખેલાડીઓ, even coaches to that extent, એ લેતા જ હોય છે, એમાં કોઈ બેમત મીન્સ કે આપતા જ હોય છે. તો એ વસ્તુ નથી. અહીંયા આગળ જે અત્યારે આપણે વાત કરીએ કે હોર્મોન્સ એના પુરુષના છે અથવા તો પુરુષના હાયર હોર્મોન્સ, તો હા, તમે કયા લેવલ સુધીના હોર્મોન્સ પુરુષના હોર્મોન્સ ગણશો? તો એનો અર્થ એ થયો કે તમારે આવતી વખતે આ જે સ્ત્રી છે એને તમારે પુરુષ કેટેગરીમાં રમાડશો, તમે ક્યાં રમાડશો? તો that's a big question. એટલે અહીંયા તમારા નિયમોમાં ફેરફાર તમારે કરવો પડશે. આનું ફાઇનલ ડિસિઝન શું આવે છે એ પણ જોવું પડશે અને ત્યાર પછી અમુક લેવલના હોર્મોન્સ પછી પુરુષ હોર્મોન્સ ગણવામાં આવે અથવા તો એવા ખેલાડીઓને આ રમતો માટે ડિસ્ક્વોલિફાય કરવામાં આવે. આ બેમાંથી કોઈ ત્રીજો રસ્તો નથી, કારણ કે જો એ પ્રમાણે બંનેની સેમ કેટેગરી હોય, સેમ વજનની કેટેગરી એ લોકો રમી રહ્યા છે, સેમ કોમ્પિટિશન રમી ચુક્યા છે, એમના લોકલ એસોસિએશન, ઇન્ટરનેશનલ એસોસિએશન, દરેકે દરેકની કોમ્પિટિશન રમીને અહીં સુધી આવેલા છે. હવે સડનલી તમે એમ કહો કે નહીં, તું તો પુરુષ છે, તું ના રમી શકે, તો it is unfair. તો હું માનું છું કે વેઇટ કરી આપણે ડિસિઝન સુધી શું આવે છે અને એ પ્રમાણે હું માનું છું કે કાયદામાં ફેરફાર કરવો પડશે. તો જે રૂલ, ડોપિંગ ટેસ્ટના જે રૂલ્સ છે એ રૂલ્સમાં ક્યાંક થોડું ઘણું એમેન્ડમેન્ટ કરવું પડશે. અને not only that, હવે ઘણી રમતો એવી છે કે જેમાં આ જે પર્ટિક્યુલર વસ્તુ ડોપિંગને આ બધી વસ્તુ છે એ ગણવામાં નથી આવતી. ઇવન જેન્ડર ટેસ્ટની જો આપણે વાત કરીએ તો એને પણ એલિમિનેટ કરવાની એક ઝુંબેશ ચાલી રહી છે. એટલે એ સ્થિતિ આવતા તો વાર લાગશે, પણ અત્યારે જો તમારે સેમ કેટેગરીમાં કોઈ ખેલાડીને રમાડવા હોય તો એના પેરામીટર્સ તમારે નક્કી કરો. તમે એવું ના કહી શકો કે આ સ્ત્રી 75 કિલોની છે એટલે આમાં આટલા જ હોવા જોઈએ. ના, એ 75 કિલોની બીજી સ્ત્રીમાં એના કરતા 4 ગણા હોર્મોન્સ હોઈ શકે એ બધા. તો I think આ ક્રાઇટેરિયા બહુ અગત્યનો છે. એ ક્રાઇટેરિયાના હિસાબે આ મોટો વિવાદ સર્જાયો એવું લાગી રહ્યું છે.
સાથે સાથે જયવંતભાઈ, આપ જે વાત કરી રહ્યા હતા કે જે કલ્ચર બદલાવાનો આ ટ્રેન્ડ ચાલી રહ્યો છે તેના બીજા પણ ઘણા બધા નુકસાન થઈ રહ્યા છે અને પેરિસ ઓલિમ્પિક કારણ કે ચર્ચામાં એટલા માટે રહ્યું છે, રાજકીય મુદ્દો પણ એને એટલા માટે બનાવવામાં આવી રહ્યો છે કારણ કે પેરિસ ફ્રાન્સનું જે કલ્ચર છે એ પણ જે રીતે આપે જણાવ્યું કે સજાતીય સંબંધોને વધારે પ્રોત્સાહન આપતું ક્યાંક એવું છે એવું ઘણા લોકો માને છે. અને સાથે સાથે જે વોક કલ્ચરની વાત કરવામાં આવી, ઓપનિંગ સેરેમનીથી લઈને કે વોક કલ્ચરને પ્રોત્સાહન આપી રહ્યું છે, જેને લઈને બધા અત્યારે વિવાદ કરી રહ્યા છે કે આવું ન થવું જોઈએ, એવું એના પાછળનું કારણ શું છે?
એટલે આમાં આખું છે ને એનો બ્રોડર આસ્પેક્ટમાં વિચારવું પડશે, કારણ કે આમાં વાત એ છે કે આજે LGBTQ વાળા છે એ લગભગ બધે અત્યારે એની પેલી છે, ખૂબ જ પાવર છે એની પાસે. એ લોકો જ્યોર્જ સોરોસથી માંડીને અહીંયા આપણે કરણ જોહરને તમે જુઓ તો બધા એ લોકો ટોપ પોઝિશન ઉપર છે, ચંદ્રચૂડ છે. એટલે હું એમ નથી કહેતો કે ચંદ્રચૂડ છે LGBTQ માં છે, પણ એ માને છે એમાં, એટલા માટે તો એ લોકો અત્યારે એને એટલે પ્રમોટ કરે છે. તમે you will be surprise to know કે ગૂગલમાં તમે સર્ચ કરશો તો LGBTQ વિરુદ્ધ તમને એક પણ આર્ટિકલ નહીં મળે અને એ લોકોને અન્યાય થાય છે એ જ પ્રકારનો આર્ટિકલ મળશે. હવે તમે મને કહો કે આ જે પુરુષ છે એ સ્ત્રીની ટીમમાંથી રમે તો એ અન્યાય કોને થયો? એ પુરુષને ન થયો, એ સ્ત્રીને થયો. કારણ કે સ્ત્રી છે પુરુષની સામે કઈ રીતે કોમ્પિટ કરી શકે? એ કુદરતે બનાવેલી વાત છે કે ભાઈ એની જે પુરુષની જે સ્ટ્રોંગનેસ છે એ તો છે જ, એમાં તમે કઈ કરી ન શકો. બહુ ઓછી સ્ત્રીઓ કદાચ હશે કે જે પુરુષ સાથે કોમ્પિટ કરી શકે. આફ્ટર ઓલ તો એને નથી જ થતું. તો એ જે વસ્તુ છે એ પ્રકારે આ આખું અત્યારે ને હોલિવૂડની ફિલ્મથી માંડીને આપણે ત્યાં મુંબઈની જે ઉર્દુ વુડની ફિલ્મો બને છે એ બધામાં આ પ્રકારનું અત્યારે એક કહેવામાં આવે છે કે ભાઈ LGBTQ નો એજન્ડા નાખવાનો, લિવ ઇન રિલેશનશીપનો નાખવાનો અને સાથોસાથ જે ફેમિનિઝમનો એજન્ડા. તમે અત્યારે સિરિયલો જોશો તો પણ દરેક સિરિયલનો એક સ્ત્રી છે, નાના ગામથી આવે છે ને એને બહુ અન્યાય થાય છે ને પછી એ આગળ વધે છે. તો આ જે વંશજ સિરિયલ છે, બાદલ પે પાવ હે, આ પ્રકારની જેટલી સિરિયલ, પુષ્પા સિરિયલ છે, તો બધી જ સિરિયલોમાં એ જ એજન્ડા આખો બતાવવામાં આવે છે. એમાં કોઈ આપણને એનો વિરોધ પણ નથી કે ભાઈ સ્ત્રીને જે આગળ વધતી હોય તો એ બતાવવાનું. પણ આજે જે આખું હિન્દુ માં કે ખ્રિસ્તીઓમાં થાય છે, હવે તમે મને કહો કે પેરિસ ઓલિમ્પિકમાં જે ટેબ્લો હતો એ ટેબ્લોમાં લાસ્ટ સપર જે એ લોકોની બહુ પવિત્ર આખી વાત છે, એમાં આ લોકોએ ડ્રેગ ક્વીન કે છે. ડ્રેગ ક્વીન મીન્સ કે એક પુરુષ ને સ્ત્રીના કપડાં પહેરીને બેસાડવા. જેમ આપણે ત્યાં કપિલ શર્મા શો, આપણે ત્યાં શું અભિનેત્રીઓનો દુકાળ પડ્યો છે કે કૃષ્ણ અભિષેક કે પછી બીજા બધાને પુરુષ અને સ્ત્રીના કપડાં પહેરીને એની પાસે એક્ટિંગ, આ એક પ્રકારની ધીમે ધીમે આપણા મગજમાં નાખવામાં આવે છે કે આ પ્રકારનું હોઈ શકે. તમે જો ગૂગલમાં સર્ચ કરશો તો મળશે કે ભાઈ પુરુષો માટે અત્યારે ઇન થિંગ એટલે કે ફેશન એવી છે કે એ સાડી પહેરે તો એ સારી લાગે, સારો લાગે. તો આ પ્રકારનું બતાવવું, પછી સ્ત્રી છે એને એમ કે ભાઈ મૂછ હોય તો શું વાંધો છે, એ પ્રકારનું બતાવવું. તો આખું આખું વિકૃતિકરણ કરવું, જે છે એના કરતા જુદું કરવું અને એ પ્રકારે આખું ખ્રિસ્તીઓની ભાવના ઉપર ઠેસ પહોંચાડવી. મુસ્લિમોમાં નહીં કરી શકે, કારણ કે મુસ્લિમોમાં કરવા જશે તો ઊંધા પડશે, એ લોકોની હત્યા થઈ જશે. પરંતુ ખ્રિસ્તીઓ સહિષ્ણુ છે, હિન્દુઓ સહિષ્ણુ છે, એટલે આ પ્રકારના ચેડા છે આખી દુનિયામાં એ લોકો અમેરિકાથી માંડીને બ્રિટન ને બધી જ જગ્યાએ કરી રહ્યા છે. અને એના માટેના અધિકારો, એના માટેની જે કઈ જોગવાઈઓ, એના માટેના ટોયલેટ, એના માટે NCERTમાં શું શું કરવું જોઈએ અથવા તો ત્યાંના અભ્યાસક્રમમાં શું શું કરવું જોઈએ. અને આમાં જે જોખમ છે ને એ છે કે બાળકોને આ લોકો ટાર્ગેટ કરે છે અને બાળક એકવાર જે કન્ફ્યુઝ થઈ જાય છે ને એ you can't believe. તમે અમેરિકાના જે મા બાપ છે એને કોઈક અમેરિકામાં રહેતું હોય તો એને પૂછો કે એ લોકોની કઈ સ્થિતિ છે, કારણ કે કાયદા એવા એ લોકો બનાવી દીધા છે કે એ લોકો કઈ કરી શકતા નથી અને પ્રોટેસ્ટ કરે છે. એટલે ટ્રમ્પે કહેવું પડે છે, ટ્રમ્પે એ આ વાત ઝીલી છે, એ કઈ રાજકીય બાબત નથી, બાકી કોઈને એમાં રસ નથી. આની પાછળ કોસ્મેટિક જે ફાર્માસ્યુટિકલ છે, કોસ્મેટિક સર્જરી છે, ડોક્ટરો છે, આ બધાને તો ફાયદો જ ફાયદો છે. એટલે ટ્રમ્પને પણ કેવું પડે છે, એનું કારણ છે કે મા બાપ બહુ જ અત્યારે પીડિત છે ત્યાં ખ્રિસ્તીઓને એમની જે ભાવના છે એ ટ્રમ્પે ઝીલી છે. એલન મસ્ક પોતે પીડિત છે, કારણ કે એનો દીકરો એને આ પ્રકારે ગુમાવ્યો છે. તમે એનો વિડીયો સર્ચ કરજો કે એલન મસ્કનો દીકરો કઈ રીતે એને ગુમાવ્યો અને એ કઈ કરી શક્યો નહીં. એટલે આટલી તમે વિચાર કરો કે આજે મુકેશ અંબાણી લેવલનો એલન મસ્ક છે, એના દીકરાને એ બચાવી ન શક્યો, એટલે કેવા કાયદા અને એ બધું એ લોકોએ બનાવી દીધું છે. એટલે આ પ્રકારની જે થશે તો ઉલટાનું તમે જેન્ડર
જયવંતભાઈ, બિલકુલ.
ઇક્વાલિટીના નામે ખરેખર તો તમે આખી જે છે ને અન્યાય કરી રહ્યા છો.
અને આ ઉપરાંત હા,
અને બીજું કે દિલ્હીમાં પણ પાસ નહોતો થયો અને દેખીતી વાત છે, દેખાય છે કે ભાઈ સ્ત્રી નથી, સ્ત્રી હોય તો કેટલાક લક્ષણો તો હોય ને, એને જે અંગો ઉપાંગો હોય તો તમને દેખાય આવે ને, એ પ્રકારેનું તો હોય ને. આ તો સ્પષ્ટ રીતે પુરુષ જ છે, એને પોતે લખાવી દીધું, એટલે માની લીધું. એટલે તમે આ શરૂ થઈને પહેલા તમે 9 એપ્રિલ 2024 નો પણ જોશો ને તો એ લોકોએ જાહેરાત કરી હતી કે ભાઈ આ વખતની પેરિસ ઓલિમ્પિક છે એ જેન્ડર ઇક્વાલિટીની હશે. એટલે એમાં કે ભાઈ 50% સ્ત્રીઓ જ હશે, એ પ્રકારનું એમણે આખું લેવલ પહેલેથી નક્કી કરી લીધું આને પ્રમોટ કરવા માટે થઈને. તો આ જે વસ્તુ થઈ રહી છે કે ભાઈ તમે એવું કઈ રીતે નક્કી કરી શકો, જેટલા જે જેન્ડરના જે લોકોને કરવું હોય એ રીતે કરે, એમાં ભાગ લેવો હોય તો લે, પરંતુ આ તમે કરી દો કે ભાઈ 50% સ્ત્રી હોવી જ જોઈએ તો એને અમે આપણે પ્રમોટ કરશું, તો એ પ્રકારની વાત છે એ અત્યારે ચાલી રહી છે. અને આખો સમાજને ભિન્ન, તમારી બાજુમાં કોઈ રહેતું હોય, તમારા છોકરાને આ રીતે ભોળવી જાય તો તમે શું કરી શકો? તો જો કાયદા આવા બની જશે તો.
આ ઇવેન્ટ એ રમતગમતની ઇવેન્ટ છે. આ રમતગમતની ઇવેન્ટને તમે કોઈ સામાજિક પ્રોપોગેન્ડા કે રાજકીય પ્રોપોગેન્ડા માટે ઉપયોગ ન કરી શકો અને એના માટે ઉપયોગ ન કરી શકો, એના માટે એની નિંદા થઈ રહી છે.
હા બિલકુલ, એક્ઝેક્ટલી.
અને સાથે સાથે આ ઇવેન્ટને લઈને પણ જે અત્યારે સોશિયલ મીડિયા પર ડિબેટ થઈ રહી છે એમાં પણ લોકોએ કમેન્ટ કરતા પહેલા વિચારવાની જરૂર છે.
હમણાં તમને એક બીજો દાખલો આપો, પ્રીતિબેન, બીજો એક દાખલો આપું.
સમય નથી.
કલર્સ ચેનલ ઉપર અત્યારે એક સિરિયલ આવે છે કૃષ્ણ મોહન. હવે એમાં જે એક્ટિંગ કરે છે એ પણ આ પ્રકારની LGBTQ પ્રકારની વ્યક્તિ છે, એનો ઇન્ટરવ્યુ પણ આવ્યો. અને બીજું કે સિરિયલમાં પણ કૃષ્ણના નામે એવું બતાવવામાં આવ્યું, દ્વારકા અને કૃષ્ણને, કારણ કે એ પરિવાર છે દ્વારકાનો છે અને બેન છે એના ભાઈને કે એ બતાવે છે કે કઈ રીતે આખું એના માનસ પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યો છે, એને પોતાની જેન્ડર છે, જેન્ડર નથી લાગતી અને આખું LGBTQ ની પરેડમાંથી પસાર થાય છે. તો આપણે ત્યાં પણ આ ભગવાનના નામે આ પ્રકારનું બતાવવામાં આવે છે.
બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, ટૂંકમાં આ ચર્ચામાં જે આખું જે સાર આવ્યો છે એ હું તમને જણાવી દઉં કે આજે આખી ઘટના બની છે, પેરિસમાં જે રહ્યું છે, જેને લઈને અત્યારે વિવાદ થઈ રહ્યા છે. આ વિવાદને એટલા માટે નિંદનીય ગણવામાં આવે છે કે કારણ કે આ રમતગમતની ઇવેન્ટને રમતગમતની ભાવના સાથે જોવાની છે, બીજા બધા પ્રોપોગેન્ડા આ રમત ઇવેન્ટ સાથે જોઈન્ટ નથી કરવાના. અને જે થઈ રહ્યા છે જે નિંદનીય બાબત છે, અને સાથે સાથે આ જે ઘટના બની છે બોક્સિંગને લઈને, એમાં પણ સોશિયલ મીડિયામાં જે અલગ અલગ પ્રકારની ડિબેટ થઈ છે, એમાં આપણે સમજવાની જરૂર છે કે કારણ કે સોશિયલ મીડિયામાં કોઈ એક વ્યક્તિએ કીધું કે આ પુરુષ છે કે આ મહિલા છે અને તમે માની લીધું અને પછી તમે કમેન્ટ કરો છો તો તમે ખોટા છો. આપણે એ માહિતી મેળવીએ, જાણીએ અને પછી કોઈ પણ પ્રકારની કમેન્ટ કરીએ અથવા તો કમેન્ટ કરવાનું બચીએ જ આવા વિવાદમાં તો ખૂબ સારું છે. અને હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.